જય શ્રી રામ, જય મા મેલડી, જય મામા સરકાર. હકીકત આવી છે બહાર, તો આ વિડીયોને ખૂબ શેર કરજો. હકીકતમાં એવું છે કે કાલાભાઈ સોત્રી અને બન્યું એવું છે કે મેરામણ આહિર પોતાના મનને આહિર સમજે છે, તો એની વાત એવી છે કે એ એની ગાડી આંકતો હતો, કાલાભાઈ સોત્રીની ગાડી આંકતો હતો મેરામણ. અને આ માણસે એવું કર્યું છે કે તમને હકીકત શું છે ને એ હું બોલીશ અને તમે સાંભળો, પૂરેપૂરું સાંભળો, ત્યાં લગી જાતા નહીં કોઈ. એટલે મારું એ કહેવાનું છે કે કાલાભાઈ સોત્રી અને એ પોતે વૃદ્ધ અવસ્થામાં છે અને એને બદનામ કર્યા અને એના આ વસ્તુ કરી નાખું તે વસ્તુ કરી નાખું, તો મેરામણ આહિર પચીસ ડબ્બા તેલ ચોરી ગયો, તાલપત્રી ચોરી લીધી, દોવડા ચોરી લીધા અને પોતાના મનને મોટી મોટી ફાડવાની વાતો કરે છે. તો આ માણસને કાંક શરમ આવી જોઈએ, મારું એ કહેવાનું છે. અને આ પોતે બે પૈસાનું લુખું છે અને હું એટલા પૈસા દઈ દઈશ, હું આને એટલો સામાન મોકલાવી દઈશ, કોઈ બી વસ્તુ કાંઈ છે નહીં. સોશિયલ મીડિયામાં સારું સારું બતાવી અને લોકોને બદનામ કરી રહ્યા છે આવા લોકો. અને પોતાના મનને એમ કહે કે અમે સામાજિક કાર્યકર્તા નથી પણ સામાજિક કાર્યકર્તા જેવું કામ કરીએ છીએ, તો ખોટી વાત છે. હું તો ખજૂરભાઈને સામાજિક કાર્યકર્તા માનું છું, પોપટભાઈને માનું છું, પ્રભાબેનને માનું છું. આવા સામાજિક કાર્યકર્તા કોઈ હોતા નથી, બરાબર? અને હર કોઈનું કાંડ બહાર આવે છે, હું હકીકત હર કોઈની બહાર આવે છે અને આવા લોકોની હકીકત બહાર લાવવા માટે જ અમે બેઠા છીએ. અમે નથી કહેતા કોઈ મીડિયામાં, અમે નથી કીધું કે અમે સામાજિક કાર્યકર્તા છીએ, અમે આનું કામ કરીએ છીએ. અમે એક મા મેલડીનું ભજન કરીએ છીએ, મામાનું ભજન કરીએ છીએ, જગ તેત્રીસ કરોડ દેવતાને પૂંજીએ છીએ, બરાબર? અમારી કુળદેવી ચામુંડા છે, ખોડિયાર છે અને મામા હાજરો હાજર છે. મા મેલડી ઉગતા પ્રભાતની મા મહાણી મેલડી હાજરો હાજર છે. અને આજે નહીં તો કાલ એ એવું કહેતો હતો કે અમે તાવો કરીને બતાવીએ, ઓલો ભજીયાનો વીડિયો બતાવ્યો હતો, માતા મેલડીનું અપમાન કર્યું એણે. અને માતા મેલડીનું અપમાન કરનારાઓ, દેવી દેવતાનું અપમાન કરનારાઓ, તમને તમારું કાંડ બહાર લાવવા માટે જ તે અમે બેઠા છીએ. અમને નિમિત્ત બનાવીને અમારી દેવી મોકલે છે અને અમે બોલીએ છીએ.
બાકી સત્ય તો હકીકત જ હોય. કાલાભાઈ ચૌધરી જેની ગાડી મેરામણ આહીર હાંકતો હતો, હે ઝૂંપડામાં અમે જીવીએ ને પહેરીએ શિખરિયા ચીર, ઝૂકીએ નહીં જીવતા અમે અડીખમ આહીર. દેવાયત બોદલ જેવા થઈ ગયા હોય, આવા અનેક એવા થઈ ગયા હોય અને આહિરના નામ ઉપર કલંક લગાવે છે આ, હે. અને પાછો માફીઓ મંગાવે કે મારી માફી માંગવી જોઈએ, આની માફી માંગવી જોઈએ. માફી તો દેવની આગળ માંગવાની હોય, આવા કાળા માથાના માનવીની આગળ નહીં. મેરામણ સમજી જા, હજી સમજી જા, હજી કહીએ છીએ તું પાછો વળી જા, અને નહીં વળસ ને તો હજી મોટા મોટા કાંડ બહાર આવશે તારા. હે, તારી હકીકત તો જો. હે, કોઈ માણસને આવું બદનામ ન કરાય. આ છોતરીના દીકરાને તે બદનામ કર્યો અને જ્યાં લાગાવા ત્યાં રેકોર્ડિંગ આ તે કોઈ બી વસ્તુ મેકી. અને એક દી ઓલા નો ફોન આવ્યો કે હું સામાજિક કાર્યકર્તા સાગર રાઠોડ બોલું છું, અને પાછા એ કે ફોન બ્લોકમાં કરી દે, તારી જેવા લુખ્ખાની હારે વાત કોણ કરે છે? તમારી જેવા લુખ્ખાઓ હારે વાત કરવાનું અમારી પાસે ટાઈમ નથી, બરાબર? અને હું કોઈના બાપથી બીતો નથી, મારી દેવીનો સહારો છે મને, અને મારી દેવી આજ નહીં તો કાલે આ પારથી ઓલે પાર ઉતારશે, બરાબર? પણ અમે જે બોલીએ છીએ ને એ થાય છે. પછી તમારા પૈસાના દમ ઉપર કે કોઈ વસ્તુના દમ ઉપર તમે જે કરી દે બતાવો છો એ ભલે કરી બતાવો, પણ એક ફેરું મારી દેવી બોલે, મોઢામાંથી શબ્દ કઢાવે એટલે એ સત્ય જ હોય એટલું સમજી લેજો. એટલે માં મેલડી, માં ચામુંડા, માં ખોડિયાર, દેવી દેવતા સત્ય છે, એની સિવાય કોઈ વસ્તુ સત્ય હોતી નથી. અમે દેવના ભરોસે હાલવાવાળા છીએ અને અમારી ઉપર જે કોઈ કોમેન્ટ કરે છે તો એની માવું બેનું કોકને એમ થાય કે હકુભા હકુભા કાઠી દરબારના દીકરા થઈ માતાજીના ભુવા થઈને ગાળ્યું બોલે તો તમે મોઢામાંથી બોલાવો છો એટલે બોલીએ છીએ. અને પાછો એક ઓલો અમદાવાદનો ઓલો હરિલાલ પરમાર જે પોતાના મનને એમ કહે છે કે વાળ બી નો ઉખડ્યો, નાની ઉખડ્યો, તો તારા બાપને ફીણ આવી ગયા, બરાબર? મોઢેથી ફીણ આવી ગયા, સમજાઈ ગયું? એટલે મારે કોઈ લુખાવનું નામ લેવું નથી, પણ વાત આ મેરા મનની છે કે હકીકત શું છે, કોઈ ગૌઢા માણસને તમે આવી રીતે તમે બદનામ કરો, કોઈ બેનું દીકરીઓને બદનામ કરો ને જે કોઈ એકલું પડી જાય એનું કોઈ ન હોય, એ મારી મેલડી હોય એની હારે. અને હું સત્યની લડાઈ લડું છું, એટલે અમને કોઈ બદનામી કરો તો કરવા દ્યો, તમારી પાસે કોઈ એવા સબૂત હોય કે આના પૈસા ખાઈ ગયા છે, આ રેકોર્ડિંગ છે, તો તમારી પાસે એવિડન્સ પુરાવા કે બેંકના ખાતામાં પૈસા નાખ્યા છે, હે બેંકના ખાતામાં બે પાંચ લાખ રૂપિયા નાખી દીધા હોય, જેની પાસે માવાની ફાંકી ખાવાના પૈસા નો હોય એ હું બે લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા નાખે, કોક બેન દીકરીઓને બદનામ કરતા હોય, હે એવાની પાછળ અમે કાંઈ દોડવા અને આ કરવા એવા નવરીના નથી. અને ઈ લોકો જ તે બદનામ થાય. હે જે કહેતા હોય ને કે ફલાણા ભગવાન ઓલા છે, ફલાણા ભગવાન ઓલા છે, તો દેવી માણસ લાકડી મારે ને તો હું હર એક વિડીયામાં બોલું છું, માણસ લાકડી મારે ને તો તરત લોહી નીકળે, પણ મારી દેવી મારે ને તો એ તમારું જડમૂળથી ઉખાડી નાખે. એટલું યાદ રાખજો દીકરાઓ. હું કે અમે માળા ફેરવીએ છીએ, પાંચ માળા મામાની, પાંચ માળા મેલડીની ફેરવીએ છીએ અને સત્યના ધર્મથી હાલીએ છીએ. અમારી સામે પડતા પહેલા વિચાર કરજો. હું તુહી નામ તારણ ધરો ઉસકા ધારણ જો દીવારણ કરેગા, કુપાતકી ખાત દિન ખેજ જૈસે મોહબ્બત બિન મિત્ર વાતો સિતુ ના આનિયા કરેગા. આદમી કા તોલા એક બોલ મેં બિસાની એ કરતા હોય કીજે ને ઓર ન કીજે કુછ. માથું રહી જાય શેવાળમાં, ટાંગા રહી જાય બહાર. તમે પોતાનું ખાય અને ગામની આંખે નો થાવ અને બદનામીનો આવો ડાઘ નહીં લગાવો. કોક માણસને ખોટા બદનામ નહીં કરો કે મારી પાસેથી બે પાંચ હજાર પાંચસો રૂપિયા હજાર રૂપિયા લીધા છે. હું કે જેની ઉપર તમે બોલો છો ને એની ઉપર જ તમને થૂક મળશે. હું તમારા કર્મે લખ્યો કીર્તાર સઠીના પણ સુકો નહીં, હુનર કરો હજાર ઈ અંત વેળાએ આડા આવે. મારી દેવી કોઈને છોડે નહીં અને કરી બતાવશે. હજી તમને કહું, કરી બતાવશે. જે જે દેવીને સામે પડ્યા ને એનું તો જડમૂળથી ઉખાડશે, ભલે ગમે એટલી કોઈ વસ્તુ હોય, પણ અમને વિશ્વાસ છે અમારી મેલડી ઉપર, અમારી ચામુંડા ઉપર, અમારી ખોડિયાર ઉપર અને દ્વારકાધીશ ઉપર, ચૌદ બ્રહ્માંડના નાથ ઉપર કે આજની તો કાલે તમારો ફેસલો થશે. એટલે આ મેરામણનું કાંડ બહાર આવ્યું છે અને જટલાઓ કોઈના દાડિયા હોય, કોઈના લુખા હોય, એને હું કહી દઉં છું કે હું કોઈના બાપથી બીતો નથી. હું માતા મસાણી મેલડીના ભુવાજી છું, મામાના ભુવાજી છું, મારી માતા પ્રભાતની ભગવા ઝંડાની મેલડીનો ભુવો છું અને કોઈનું કાંઈ ખોટું કરતો નથી. એટલે એટલો વિચાર કરીને બોલજો કે કોમેન્ટ કરતા પહેલા તમારી માવું બહેનુંને તમે બીજે મોકલતા હોય ને તો ખોટી કોમેન્ટ કરજો. બાકી જય શ્રી રામ, જય મા મેલડી લખજો, મા મેલડી તમને જાદુ આપશે. હે તમારી જેવા લુખાવો તત્વો ખોટે ખોટા સામાજિક કાર્યકર્તા, તું સાગર રાઠોડ સામાજિક કાર્યકર્તા પોતાના મનને સમજે છે ને, તો ઓલો એક ભાઈ ગરીબ માણસ હતો, એને તું એક રૂપિયાની મદદ નતો કરી શક્યો અને બે હજાર પચીસો નાખીને તમારા મનને સામાજિક કાર્યકર્તા સમજો છો. સામાજિક કાર્યકર્તાની તમારા સમાજનું હરખું કામ કરો, સમાજના આગેવાન બનો અને સમાજ સત્ય હોય છે. હું કે એક જૂથ હોય ને ત્યાં બધું હોય છે. તમારા સમાજનું કામ કરો, અઢારે આલમનું કાંઈ કામ કરવાનું નથી. અને મેરામણ સુધરી જા, તારું કાંડ આવું બહાર આવ્યું છે. અને તને એ કહી દઉં કે મેલડી માનો તાવો થતો હોય અને ત્યારે તું એમ કહેતો હતો કે મેલડીનો તાવો ખોટો છે, તો મારી મેલડીનો તાવો ખોટો ન હોય. હજી રવિવારે જ તાવો હતો, જોઈ લે, આ રવિવારે જ તાવો હતો. આ મારી મેલડીનો સત્ય છે. અને સાડા સાત કિલોનો તાવો હતો, પણ જ્યાં લગી તાવો પૂરો ન થાય, કોઈ વસ્તુ ન થાય, ત્યાં લગી પાણીનો ઘૂંટડો મોઢામાં ન હોય અને કોઈ વસ્તુ ન હોય. આરતી પૂરી થાય, માતાનું ધૂપેલિયું થઈ જાય અને પછી પાણી પીવામાં આવે, ત્યાં લગી એક કરતાં એકવીસ કિલાનો તાવો હોય તોય તે હું ઊભો નથી થતો. માતાનું ભજન કરું છું, બધાય જાણે છે. અને હું ગાળું બોલતો હોય, ગમે એ બોલતો હોય, પણ એ તમારી જેવાને જવાબ આપવા માટે બોલું છું, બાકી ખોટું અમે કોઈને ગાળું નથી દેતા. અને તારી ઓકાતમાં રહેજે. હું કે તું ખોટે ખોટા જ્યાં લાગાવે ત્યાં મારું નામ લયા કરશો, નામ લેવાનું બંધ કર. અને ખોટું કોઈ બદનામીનો ડાઘ નહીં દે કોઈને. ફલાણાએ આમ કર્યું ને આમ કર્યું, કોઈ તમને કહેતા હોય કે ઓલા એટલા પૈસા લીધા, એનું સબૂત બતાવો અને પછી બોલજો. હું ખોટે ખોટા બદનામ નહીં કરવાના કોઈને. અને મારી મેલડી તમને છોડવા વાળી નથી, સમજાઈ ગયું? હું ખોટું કરું ને તો મને ન છોડે, પણ મને સત્ય દેખાય છે. હું કે જ્યાંથી તમારું ભણતર પૂરું થાય ને ત્યાંથી મારી મેલડીનું ભણતર ચાલુ થાય. હું લખેલું તો હવ વાંચે, પણ વગર લખ્યું વાંચી દઈ ને એ મારી મહાણી મેલડી. સત ધર્મમાં હાલવા વાળા છીએ અમે, સનાતન ધર્મની જય બોલવા વાળા છીએ. અને આપ જગતથી આયલું આવે છે, આદિ અનાદિથી આયલું આવે છે, અને એને તમે મિટાવી નહીં શકો. હું गुंडा स्वामी ना तलवार की धार से ना गोलियों की बौछार से, बंदा डरता है तो शरीफ पर वो बिगाड़ से। वागले इसके भी कपड़े उतार डालो, याद करो दिन जब तुमने ये कस्में खाई थी। याद करो, हम राणा है और राणा किसी के बाप से नहीं डरता। हम अपनी तरह से जीते हैं और अपनी तरह से ही मरेंगे। हम ऊंचा सुनने वाले लोग अक्सर पसंद नहीं है हमें। हम राजस्थान में भी हमारी जमीन जायदाद है और तुम्हारे जैसे लोग हमें सुबह सुबह सल्यूट करने आते हैं। राजकुमार तो मर गया, लेकिन उसकी आवाज़ किसी और पे छोड़ गया।
એટલે આ એક અવાજથી તમને કહું છું કે તમારો ઓકાતમાં રહેજો, બીજું કાંઈ નહીં. તમે જેને કરતા હોય ને એ કરી દો અને અવરનો કીજો કુશ. માથું રહી જાય પછી શેવાળમાં, ટાંગા રહી જાય બહાર. તમને એમ થાય કાંઈ નહીં થાય, નહીં થાય, પણ થવાવાળી દેવી બેઠી છે, કરવાવાળી દેવી બેઠી છે, અમારી કોઈ ઓકાત નથી. સમજાઈ ગયું? જય મા મસાણી મેલડી, જય મામા સરકાર, જય શ્રી રામ. ફરી પાછા કાલે મળીશું આવા નવા વિડીયામાં. શેર કરજો.